મનોરથ
દેવની જય, ચંદ્ર ભગવાનની જય.
રામચંદ્ર અરે તે તો મતી મતી ફેરવી માળા.
અરે તે તો મથી મથી ફેરવી માળા.
અરે તે તો મતી મતી ફેરવી માળા.
અરે તે તો મથી મથી ફેરવી માળા.
અરે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તું તો ગંગાને જમના નાયો.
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 અરે તારા કાળજા રહી ગયા કોરા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તારા કાળજા રહી ગયા કોરા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તે તો મતી મતી ફેરવી માળા.
અરે તે તો મથી મથી ફેરવી માળા.
અરે તે તો અમરો ને ડમરો રોયપો.
અરે તે તો અમારો ને ડમરો રોયપો.
અરે તે તો અમરો ને ડમરો રોયપો.
અરે તે તો અમારો ને ડમરો રોયપો.
અરે તે તો નો રોયપો તુલસીનો ક્યારો રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તે તો નો રોયપો તુલસીનો ક્યારો રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તે તો મતી મતી ફેરવી માળા.
અરે તે તો મથી મથી ફેરવી માળા.
અરે તે તો 68 તીરથ કર્યા.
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 અરે તે તો માવતરની નથી કરી સેવા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તે તો માવતરની નથી કરી સેવા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તે તો મતી મતી ફેરવી માળા.
અરે તે તો મથી મથી ફેરવી માળા.
અરે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
રખવાળા.
અરે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તે તો સાધુને સંત જમાડ્યા.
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 અરે તારા ભાણેજ રહી ગયા ભૂખ્યા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તારા ભાણેજ રહી ગયા ભૂખ્યા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તે તો મથી મથી ફેરવી માળા.
અરે તે તો મથી મથી ફેરવી માળા.
અરે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તે તો સાડીને સાડી પહેરાવી.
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 અરે તારી બેની રહી ગઈ રોતી રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તારી બેની રહી ગઈ રોતી રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તે તો મથી મથી ફેરવી માળા.
અરે તે તો મથી મથી ફેરવી માળા.
અરે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તે તો શાળાને ઓરો કર્યો.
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 અરે તારા ભાઈઓ રહી ગયા છે ટારે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તારા ભાઈઓ રહી ગયા છે તારે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તે તો મથી મથી ફેરવી માળા.
અરે તે તો મથી મથી ફેરવી માળા.
અરે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તે તો દાન અને પુણ્ય નથી કર્યા.
તે તો દાન ને પુણ્ય નથી કર્યા.
અરે તે તો દાન અને નથી કર્યા.
તે તો દાન ને પૂન કર્યા.
અરે તે તો પાપના પોટલા બાંધ્યા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તે તો પાપના પોટલા બાંધ્યા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તે તો મથી મથી ફેરવી માળા.
અરે તે તો મથી મથી ફેરવી માળા.
અરે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
જય.